નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
નંદેસરી પોલીસે વિદેશી દારૂ ઝડપ્યો. નંદેસરી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરે વાઘેલા સાહેબ અને પોલીસ કર્મીઓને મળેલ બાતમીના આધારે નંદેસરી ચોકડી પાસે ગાડીમાંથી 55 પેટી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. દારૂના જથ્થા સાથે બે મહિલા, એક પુરુષની ધરપકડ કરવામાં આવી. દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો અને ક્યાં ડિલિવરી કરવાનો હતો તેની તપાસ હાથ ધરી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.